નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ av navi vato પર. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આપણી ઉંમર વિશે આપણે ઘણીવાર જાણવા માંગીએ છીએ કે આપણે કેટલા વર્ષ જીવીશું. ઘણી વખત લોકો ગભરાઈ જાય છે અને સહેજ માંદગીમાં પણ તેઓ વિચારવા લાગે છે કે શું તેમની છેલ્લી ઘડી આવી ગઈ છે અને જ્યોતિષીઓ પાસે જઈને તેમની કુંડળી બતાવે છે. જ્યોતિષ અને હસ્તરેખાશાસ્ત્ર દ્વારા ચોક્કસ ઉંમર જાણી શકાય છે, પરંતુ તેના માટે ઊંડો અભ્યાસ જરૂરી છે, કારણ કે સહેજ ભૂલ પણ વ્યક્તિને ટેન્શનમાં મૂકી શકે છે. ઉંમર જાણવા માટે જ્યોતિષશાસ્ત્રમાં કેટલીક પદ્ધતિઓ સૂચવવામાં આવી છે. તેમાંથી એક વ્યક્તિના જન્મની વરના આધારે ઉંમર જાણવાની છે. આ પદ્ધતિને રાયુ ગણન કહેવામાં આવે છે, જે મુજબ વ્યક્તિનો જન્મ થાય છે તેના આધારે તેની ઉંમર નક્કી કરવામાં આવે છે અને તેના જીવનના કયા વર્ષોમાં તે મૃત્યુ જેવી પીડા સહન કરશે. તો ચાલો જાણીએ. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જય લક્ષ્મી માતા લખો. 1. સોમવારે જન્મેલા લોકો હંમેશા સમાજમાં ચર્ચાનો વિષય બને છે, પરંતુ તેમનું પારિવારિક જીવન સારું નથી અને તેમને ઘણીવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ હોવા છતાં આ લોકો ખુશખુશાલ અને એકદમ મૃદુભાષી હોય છે. ચંદ્ર સાથે સંબંધ હોવાને કારણે તેમનું મન ચંચળ રહે છે અને તેમના વિચારો સતત બદલાતા રહે છે. તેમના શાંત સ્વભાવ હોવા છતાં તેમનું મન ચંચળ રહે છે અને તેઓ વિચારોની દ્રષ્ટિએ બદલાતા રહે છે. તેમની બીજી આદત હોય છે જેના કારણે તેમને ક્યારેક નુકસાન પણ થાય છે. જો તે કાર્ય શરૂ કરે છે તેઓ પૂરા દિલથી કરે છે, પરંતુ કંઈક પૂરું કર્યા પછી જો બીજું કાર્ય આવે છે તો તેઓ પ્રથમને છોડી દે છે અને બીજું કરવાનું શરૂ કરે છે, જેના કારણે આ દિવસે જન્મેલી મહિલાઓ પરોપકારી અને ધાર્મિક સ્વભાવની હોય છે. તેઓ ભાવનાત્મક, સંવેદનશીલ અને કાલ્પનિક હોય છે. સોમવારે જન્મેલા લોકોને જળચર રોગોની સમસ્યા હોઈ શકે છે. કફની માત્રા વધુ હોય છે, તેથી આ દિવસે જન્મેલા લોકોની યાદશક્તિ ખૂબ જ તેજ હોય છે, પરંતુ તેમની પાસે ધીરજનો અભાવ છે. ચાલો હવે વાત કરીએ સોમવારે જન્મેલા લોકોની ઉંમરની વાત કરીએ તો સોમવારે જન્મેલા લોકોની ઉંમર 84 વર્ષ માનવામાં આવે છે.
તેમના માટે જન્મથી 11મા મહિનામાં અને 16મા અને 27મા વર્ષમાં જોખમ રહેલું છે, એટલે કે આ સમયમાં તેઓ ખૂબ જ પીડાય છે. 2. મંગળવારે જન્મેલા લોકો ગુસ્સે, બહાદુર, શિસ્તબદ્ધ, ઉર્જાથી ભરેલા અને નવા વિચારોનું સમર્થન કરતા હોય છે. આ દિવસે જન્મેલા લોકો પર મંગળનો વિશેષ પ્રભાવ હોય છે. તેથી આ દિવસે જન્મેલા લોકો તમામ મુશ્કેલીઓ દૂર કરે છે અને હંમેશા પ્રગતિના માર્ગ પર આગળ વધે છે. મંગળવારે જન્મેલા લોકો રસોઈના વધુ શોખીન હોય છે. આ લોકોમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ રહે છે. આવા લોકો અસત્યને સહન કરતા નથી અને સત્ય પ્રત્યે પોતાનું સંપૂર્ણ સમર્પણ કરે છે. અને મંગળવારે જન્મેલા લોકો વિશેની સૌથી સારી બાબત આ છે. તેમની પાસે નિર્ણય લેવાની ખૂબ જ સારી ક્ષમતા છે અને તેઓ મોટી સમસ્યાઓનો ઝડપથી ઉકેલ લાવી દે છે. આવા લોકોનું વ્યક્તિત્વ ખૂબ જ આકર્ષક અને ગોરા હોય છે. જે લોકોનો જન્મ મંગળવારે થાય છે તે લોકો તકનીકી શારીરિક શક્તિની જરૂર હોય તેવા કાર્ય અને કાર્યોમાં વધુ સફળતા પ્રાપ્ત થાય છે. આ દિવસે જન્મેલા લોકો શારીરિક રીતે સ્વસ્થ હોય છે અને પોતાના સ્વાસ્થ્યને લઈને પણ ખૂબ જ સભાન હોય છે, જેના કારણે તેમને ભાગ્યે જ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જો કે આ લોકો લોહી સંબંધિત સમસ્યાઓથી પીડાય છે અને તેઓ અમુક પ્રકારના ચેપ વગેરેની પણ સંભાવના ધરાવે છે. મંગળવારના દિવસે જન્મેલા લોકો માટે લકી કલર લાલ અને મરૂન છે. વૈવાહિક જીવનમાં સમયાંતરે વિરોધાભાસની સ્થિતિ ઊભી થાય છે. વધુ પડતા ગુસ્સાને કારણે તેઓ તેમની આસપાસના લોકો સાથે સારી રીતે બનતા નથી. હવે વાત કરીએ મંગળવારે જન્મેલા લોકોની ઉંમર 74 વર્ષ છે, પરંતુ જન્મથી બીજા અને 22મા વર્ષમાં ભય છે, એટલે કે આ વર્ષોમાં કોઈ મોટી દુર્ઘટના થવાની સંભાવના છે. 3. બુધવારે જન્મેલા લોકો બહુમુખી પ્રતિભાથી ભરપૂર હોય છે અને તેમની પાસે તીક્ષ્ણ બુદ્ધિ હોય છે. તે જ સમયે તેમની વક્તૃત્વના કારણે તેઓ અન્યને બોલતા અટકાવે છે. તેમના પર બુધ ગ્રહનો વિશેષ પ્રભાવ છે. લોકો તેમને પસંદ કરે છે. તેઓ ખાસ કરીને તેમના માતાપિતા અને ભાઈ બહેનોને પ્રેમ કરે છે. ભાગ્યની મજબૂત બાજુના કારણે આ લોકો દરેક પ્રકારની પ્રતિકૂળતાઓમાંથી જલ્દી બહાર આવી જાય છે.
અને બુધવારે જન્મેલા લોકો કરિયરની વાત કરીએ તો કમાણી કરવામાં સફળ રહે છે. તેથી તેઓને તેમની તાર્કિક અને વિશ્લેષણાત્મક બુદ્ધિનો ઘણો લાભ મળે છે. બુધના પ્રભાવથી તેમની બુદ્ધિ પણ તેજ બની જાય છે અને તેઓ મૃદુભાષી હોય છે. તેઓ તેમની કારકિર્દીમાં તેમની વાણી અને બુદ્ધિમત્તાનો લાભ પણ મેળવે છે, જ્યાં પણ ગણતરીત્મક અભિગમ અથવા વાણીના પ્રભાવની જરૂર હોય છે. જો કે આ લોકોને તેમની કારકિર્દીમાં ઘણો ફાયદો થાય છે. તેઓ ફાઇનાન્સ સાથે, તેઓ અનુવાદક, પત્રકારત્વ, લેખન, ટેલિફોન વગેરે સંબંધિત કાર્યોમાં તેમની કારકિર્દી બનાવી શકે છે. તેમની લવ લાઈફને અદ્ભુત પરંતુ સામાન્ય રીતે વધુ સારી કહી શકાય નહીં. તે થાય છે. વાણી પર બુધના પ્રભાવને કારણે તમે તમારા પ્રિયજનને કેવી રીતે મનાવવા તે પણ સારી રીતે જાણો છો. તમારા પ્રિયજનને ખુશ રાખવા માટે તમે તેને પ્રવાસ પર પણ લઈ જાઓ. તમારે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે બુધવારે જન્મેલા લોકો યોગ્ય વાતાવરણના અભાવે ડિપ્રેશનનો શિકાર પણ બની શકે છે. આ લોકોને ચામડીના રોગ, પાચન તંત્રને લગતી સમસ્યાઓ વગેરે હોઈ શકે છે. આ લોકોનો શુભ રંગ લીલો અને ભાગ્યશાળી હોય છે. 4. બુધવારે જન્મેલા લોકો 64 વર્ષ જીવે છે. આ લોકો પર હંમેશા આઠમા મહિના અને આઠમા વર્ષમાં હુમલો થાય છે, એટલે કે તેમને મૃત્યુ સમાન કષ્ટો વેઠવી પડે છે. બુધવારે જન્મેલા લોકોએ વિઘ્નો દૂર કરનાર ભગવાન શ્રી ગણેશની તેમજ મા દુર્ગા અને ભોલેનાથની પૂજા કરવી જોઈએ. ધન અને સંપત્તિ સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માટે ભગવાન શિવને શેરડીના રસનો અભિષેક કરવો ખૂબ જ શુભ છે. આ સાથે જ બુધવારના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને લીલા રંગની વસ્તુઓનું દાન કરવું પણ ફાયદાકારક છે. 5. ગુરુવાર. આ દિવસે જન્મેલા લોકો મહત્વાકાંક્ષી, ગંભીર સ્વભાવના હોય છે અને કોઈ પણ મુશ્કેલ સમયનો ખૂબ જ સમજદારી અને સરળતાથી સામનો કરે છે. તેમની હિંમત અને તર્ક સામે કોઈ ટકી શકતું નથી. તેઓ તેમના વિચારો અને લાગણીઓને અન્યની સામે સારી રીતે રજૂ કરે છે. તેથી જ આ લોકો લોકો છે. આ કારણથી આ લોકો તેમનાથી પ્રભાવિત થઈ જાય છે અને તેઓ સારી કંપની ધરાવતા લોકો સાથે મિત્રતા પણ કરે છે. તેથી તેઓ હંમેશા તેમના મિત્રો પાસેથી સુખ મેળવે છે. જો આપણે ગુરુવારે જન્મેલા લોકોના શિક્ષણ વિશે વાત કરીએ તો તેઓ અભ્યાસમાં હોય છે. આ દિવસે જન્મેલા લોકો ધાર્મિક હોય છે અને તેથી તેઓ ભટકી જવાની શક્યતા ઓછી હોય છે.
તે લોકો તેમની ટીમના સભ્યો સાથે પણ સારું વર્તન કરે છે અને તેમને આપવામાં આવેલી જવાબદારીઓ નિભાવવામાં વ્યસ્ત રહે છે. ગુરુવારે જન્મેલા લોકોની આર્થિક સ્થિતિ સારી હોય છે, કારણ કે તેઓ ઓછા ખર્ચે છે, પૈસા તેમની પાસે રહે છે. આ લોકોને પૈસા બચાવવાનો ખૂબ શોખ હોય છે અને તેમની આર્થિક સ્થિતિ અન્ય લોકો કરતા સારી હોય છે. પ્રિય મિત્રો, ગુરુવારે જન્મેલા લોકો સામાન્ય રીતે સ્વસ્થ હોય છે, પરંતુ કેટલીક એવી બીમારીઓ છે જે તેમના માટે મુશ્કેલી ઊભી કરે છે. આવા લોકો ખાસ કરીને સ્થૂળતા, ડાયાબિટીસ, કફ અને ફેફસા સંબંધિત રોગોથી પીડાય છે. આ લોકો બુદ્ધિશાળી અને જાણકાર હોવાને કારણે તેમને તેમની પાચન તંત્ર સંબંધિત સમસ્યાઓ હોઈ શકે છે. તેથી તેમની કારકિર્દીની પ્રગતિ ફક્ત અભ્યાસ અને જ્ઞાન સંબંધિત ક્ષેત્રોમાં જ થાય છે. સામાન્ય રીતે આ લોકો ધાર્મિક નેતાઓ, શિક્ષકો, વકીલો, શિક્ષણ સંબંધિત વ્યવસાયો વગેરે સાથે સંકળાયેલા હોય છે. ગુરુવારે જન્મેલા લોકોનું લગ્નજીવન સુખી હોય છે, પરંતુ તેઓ પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર છે. તેઓ ખૂબ જ વિશ્વાસપાત્ર હોય છે અને પ્રેમ સંબંધોમાં વફાદાર રહે છે. ગુરુવારે જન્મેલી મહિલાઓની વાત કરીએ તો તેઓ થોડા ભાવુક હોય છે. જે ગુરુવારે જન્મેલા લોકો ઊંચા, ગોરા રંગના અને દેખાવમાં આકર્ષક હોય છે. તેમને તેમની ઉંમરના અને 31મા વર્ષમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેમના માટે જન્મથી સાતમો મહિનો અને 13મું અને 16મું વર્ષ પીડાદાયક હોય છે. જો આ સમય પસાર થાય છે તો વ્યક્તિ સંપૂર્ણ જીવન જીવે છે. 6. શુક્રવારના દિવસે જન્મેલ વ્યક્તિ મૃદુભાષી અને સરળ હોય છે અને દલીલ કરનારા લોકોને નફરત કરે છે. આવા લોકો મનોરંજન પર વધુ ખર્ચ કરે છે, જેના કારણે તેમનું આર્થિક સંતુલન ખોરવાઈ જાય છે. આ લોકોને ઐશ્વર્યથી ભરપૂર જીવન ગમે છે. તેઓ કલાના ક્ષેત્રમાં પોતાની ઓળખ બનાવી શકે છે. પ્રેમના મામલામાં આવા લોકો એક સ્થાન પર રહી શકતા નથી. શુક્ર ગ્રહના પ્રભાવને કારણે તેમનું મન એકદમ ચંચળ હોય છે. જો કે તેઓ સાચા પ્રેમની શોધમાં હોય છે અને જો તેઓને તે મળે છે તો તેઓ સંબંધમાં ખૂબ જ પ્રમાણિક છે. શુક્રવારના દિવસે જન્મેલા લોકોની આર્થિક સ્થિતિ પણ સફળ રહે છે.
તેઓ ખૂબ જ મહેનતુ હોય છે અને તેથી જીવનમાં સફળ થાય છે. તેમની પાસે પૈસા છે પણ બચત પર ધ્યાન નથી આપતા. જો કે તેઓ પૈસા કમાવવાના નવા માધ્યમો શોધતા રહે છે, પરંતુ શુક્રવારે જન્મેલા લોકો કલાપ્રેમી હોય છે. તેમને મુસાફરી અને મનોરંજન ગમે છે, તેથી તેમની કારકિર્દી પણ આ ક્ષેત્રમાં છે. તેમાં બનાવવામાં આવે છે. તેમના કરિયરની વાત કરીએ તો તેઓ સંગીત, ફિલ્મ અને ફેશન ઇન્ડસ્ટ્રીની સાથે લેખન ક્ષેત્રે પણ સારા ગણાય છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ શુક્રવારે જન્મેલા લોકોએ તેમના સ્વાસ્થ્ય વિશે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. તેઓ સરળતાથી મોસમી રોગોનો શિકાર બને છે અને ઘણીવાર શરદી અને ઉધરસનો ભોગ બને છે. વધતી ઉંમર સાથે વયસંબંધિત સમસ્યાઓ જોવા મળે છે, ખાસ કરીને સાંધામાં પીઠનો દુખાવો. તેઓ ખાવા પીવાના ખૂબ જ શોખીન હોવાને કારણે તેઓ સરળતાથી ડાયાબિટીસનો શિકાર પણ બની શકે છે. શુક્રવારે જન્મેલા લોકો માટે તેમનો જન્મદિવસ એટલે કે શુક્રવારની સાથે બુધવાર પણ શુભ છે. તેમનો લકી નંબર 6 છે. તેમના સ્વભાવમાં ઘણી ઈર્ષ્યા હોય છે અને તેમનું લગ્ન જીવન સફળ કહી શકાય. શુક્રવાર દેવી લક્ષ્મીનો દિવસ છે. આ દિવસે જન્મેલા લોકો ખૂબ જ જીવંત, બુદ્ધિશાળી, નરમ સ્વભાવના, સહનશીલ અને લાગણીશીલ હોય છે. તેમનામાં દરેક પરિસ્થિતિને અનુકૂળ બનાવવાની અદ્ભુત ક્ષમતા હોય છે. દેવી લક્ષ્મીની કૃપાથી તેઓ સામાન્ય રીતે જીવનમાં દરેક ભૌતિક સુખ મેળવે છે. તેઓ સેવાભાવી સ્વભાવના હોય છે અને બીજાને મદદ કરવા હંમેશા તત્પર હોય છે. આ લોકો સાહિત્ય, કળા અને સંગીતના પ્રેમી છે. ચાલો હવે વાત કરીએ શુક્રવારે જન્મેલા લોકોની ઉંમરની વાત કરીએ તો શુક્રવારે જન્મેલા લોકોની ઉંમર 60 વર્ષ માનવામાં આવે છે. તેમને 20 અને 24 વર્ષની ઉંમરે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેમના માટે કોઈ વિષમ વર્ષ નથી. તેથી શક્ય છે કે તે 60 વર્ષની પૂર્ણ ઉંમરે પહોંચે. 7. શનિવારે જન્મેલા લોકોએ પોતાના સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવાની જરૂર છે. તેઓ સ્વાસ્થ્ય સંબંધિત અનેક પ્રકારની સમસ્યાઓથી પીડાઈ શકે છે. તેઓ ચેતા અને હાડકાને લગતા રોગો, સાંધાના દુખાવા, શારીરિક નબળાઈ, આંખની સમસ્યાઓ, કમર કે કમરના દુખાવાથી પીડાઈ શકે છે. શનિવારે જન્મેલા લોકો મહેનતુ હોય છે, પરંતુ તેઓ પોતાની જાતને કોઈપણ વાતાવરણમાં ઝડપથી સ્વીકારવામાં સક્ષમ નથી હોતા. તેઓ ગ્રુપમાં કામ કરવાનું પણ પસંદ કરતા નથી અને થોડા ધીમા પણ હોય છે.
તેઓ તેમનું કામ ખૂબ જ ધીરે ધીરે કરે છે, તેથી ઘણી વખત તેઓ સરળતાથી લોકોના ગુસ્સાનો શિકાર બની જાય છે. શનિવારે જન્મેલા લોકો હંમેશા બીજાની મદદ કરવા તૈયાર હોય છે. તેઓ દાન કરવામાં પણ પાછળ નથી રહેતા. તેઓ જીવનના શરૂઆતના દિવસોમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરે છે, પરંતુ વૃદ્ધાવસ્થામાં તેમનું જીવન ખૂબ જ સુખી રહે છે. શનિવારે જન્મેલા લોકોની ઉંમરની વાત કરીએ તો શનિવારે જન્મેલા લોકોની મહત્તમ ઉંમર 101 વર્ષ માનવામાં આવે છે. તેમને જીવનના 20, 25 અને 45 વર્ષની ઉંમરે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. એટલે કે શનિવારે જન્મેલા લોકોએ સંકટ મોચન હનુમાનજીની પૂજા કરવી જોઈએ અને શનિવારે શિવ મંદિરમાં જઈને દૂધ અને દહીંથી ભગવાન શિવનો જલાભિષેક કરવો જોઈએ. 8. રવિવારનો સંબંધ સૂર્ય ભગવાન છે, એટલે કે સિંહ રાશિનો સ્વામી છે. સિંહ અને સિંહ રાશિને સ્વતંત્રતા ગમે છે, તેથી રવિવારે જન્મેલા લોકો કોઈની આધીન રહીને કામ કરવાનું પસંદ કરતા નથી. તેઓ ધાર્મિક કાર્યોમાં પણ રસ ધરાવતા હોય છે. જો આ લોકોને નેતૃત્વની જવાબદારી આપવામાં આવે તો તેઓ કોઈપણ ક્ષેત્રમાં વધુ સારું પરિણામ આપે છે. રવિવારનો દિવસ ભગવાન સૂર્યનો દિવસ છે. તે ઓછું બોલે છે પણ સમજી વિચારીને બોલે છે અને તેના શબ્દોની અલગ અસર થાય છે. તેઓ સાહિત્ય, શિક્ષણ અને કળા ક્ષેત્રે સરળતાથી સફળતા પ્રાપ્ત કરે છે. તેઓ વફાદાર હોય છે અને પરિવાર, સંબંધીઓ અને મિત્રો સાથે હંમેશા તેમના સંબંધો જાળવી રાખે છે. તેમને 22થી 24 વર્ષની ઉંમરે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. રવિવારે જન્મેલા વ્યક્તિની ઉંમર 65 વર્ષ માનવામાં આવે છે. આ લોકો માટે જન્મ પછીના પહેલા અને છઠ્ઠા મહિનામાં અને 13મા અને 22મા વર્ષમાં, એટલે કે ઉંમરના વર્ષોમાં તેમને મૃત્યુ જેવી જ તકલીફોનો સામનો કરવો પડે છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી આસ્થા અને આસ્થા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંબંધમાં કોઈપણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.